Hello friends, welcome to my channel. મિત્રો, આજે આપણે વાત કરીશું એલએલબી સેમેસ્ટર સિક્સની આવનારી યુનિવર્સિટી એક્ઝામના મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે, જે તમને આવનારી યુનિવર્સિટી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોને એન્ડ સુધી જુઓ અને જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Professional Ethics and Professional Accounting System. Question one, અદાલતના તિરસ્કારનો અર્થ અને તેના પ્રકારોને ઉદાહરણો અને કેસ લો સાથે વિગતે સમજાવો. Explain in detail the meaning and kinds of contempt of court with illustrations and case laws. Question two, વકીલાતના સાત દીપકો એ વકીલની ગુણવત્તાઓ છે, સમજાવો. Explain the seven lamps of advocacy are the qualities of advocate. Question three, વકીલની અસીલ અને કોર્ટ તરફની જવાબદારીઓની ચર્ચા કરો. Explain in detail the duties of an advocate towards the client and the court. Question four, વ્યવસાયિક આચારસંહિતાનો અર્થ, સ્વરૂપ અને જરૂરિયાતોની ચર્ચા ઉદાહરણો અને નિર્ણિત કેસ લો સહિત વિગતે કરો. Explain in detail the meaning, nature and necessity of the professional ethics with illustrations and case laws. Question five, રાજ્ય બાર કાઉન્સિલની સત્તાઓ અને કાર્યો વિસ્તૃતમાં સમજાવો. Discuss in detail the powers and functions of State Bar Council. Question six, વ્યાવસાયિક ગેરવર્તણૂકની વ્યાખ્યા અને તેના ખ્યાલને ઉદાહરણો અને કેસ લો સહિત વિગતે સમજાવો. Explain in detail the definition and concept of professional misconduct with illustrations and case laws. Question seven, ટૂંક નોંધ લખો, એટલે કે રાઇટ શોર્ટ નોટ્સ. એ બાર એટલે કે વકીલો અને બેન્ચ એટલે કે ન્યાયાધીશો વચ્ચેના સંબંધો, Bar and bench relations. B, tout અંગે સમજાવો, એટલે કે એક્સપ્લેન રિગાર્ડિંગ ટાઉટ. સી, બળદેવસિંહ ધીંગરા વિરુદ્ધ મદનલાલ ગુપ્તા, એનો કેસ તમારે સમજાવવાનો છે. અને ડી, વકીલના હકો અને વિશેષાધિકારો, એટલે કે rights and privileges of advocates. મિત્રો, જો તમને કોઈ બીજો ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અને આ વિડીયોને લાઈક કરો, વધારેમાં વધારે શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.